જય માતાજી મિત્રો. તમે જે આ Hyundai Accent જોઈ રહ્યા છો, જૂના મોડલની Hyundai Accent વેચી દેવાની છે. ફક્ત 70,000માં ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. આ જૂના મોડલની એસન્ટ વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. કિંમત ફક્ત 70,000 રાખેલી છે, તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ Hyundai Accent ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે મિત્રો આ Hyundai Accent ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2004નું મોડલ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. કિંમત 70,000 રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. સાચવેલી ગાડી છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને મંડાલ, જિલ્લો અમદાવાદ, વિઠ્ઠલપુર ગામે તમને જોવા મળી રહેશે.
તાલુકો
તાલુકો મંડાલ, જિલ્લો અમદાવાદ તમને જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને એસન્ટ ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. વિડીયોમાં તમે જોઈ શકો છો, એન્જિન પાવરફુલ છે. કંપની કલરમાં ગાડી, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે. તમારે જો Hyundai Accent ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. તેમાં કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. હાલ ચાલુ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. એન્જિન પાવરફુલ છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.